આમ આદમી પાર્ટીના Gopal Italia એ આજે વિસાવદરના ધારાસભ્ય તરીકે શપથ લીધા અને એની જ સામે હવે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના Harshad Ribadiya થોડાક એક્ટિવ ફોર્મમાં હોય તે જોવા મળી રહ્યું છે. Harshad Ribadiyaએ રોડ રસ્તાને લઈને પત્ર લખ્યો છે. એટલું જ નહીં, ક્યાંક Harshad Ribadiyaનું આ વિષયને લઈને નિવેદન પણ સામે આવ્યું છે. પરંતુ ક્યાંક જ્યારથી આ પત્ર અને નિવેદન સામે આવ્યું છે ત્યારથી રાજકારણમાં મોટો ખળભળાટ પણ થયો છે. શું છે સમગ્ર વિષય, પત્રમાં શું કહેવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadarના ધારાસભ્ય એટલે Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આજે શપથ ગ્રહણ કર્યું એટલે કે શપથ લીધા, ધારાસભ્ય બન્યા, પરંતુ ક્યાંક એક સમયે જ્યારે શપથ ગ્રહણ ચાલી રહ્યું હતું એ જ સમયે Harshad Ribadiya જે ભારતીય જનતા પાર્ટીના છે તેમના દ્વારા એક પત્ર લખવામાં આવ્યો અને આ પત્ર અત્યારે હાલ ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલા તો પત્ર ઉપર નજર કરીએ. પત્ર છે તે કાર્યપાલ ઇજનેરને લખવામાં આવ્યો છે. ખાસ કરીને માર્ગ મકાન વિભાગના હસ્તકના ડામર પ્લાન્ટ ચાલુ કરીને 87 નંબરની Visavadar વિધાનસભામાં આવતા રસ્તા ઉપર ડામરથી પેચ કરવાની બાબત. જય ભારત સાથે આપશ્રીને જણાવવાનું કે સતત વરસાદ પડવાથી Visavadar, ભેસાણ તેમજ જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારમાં આવતા માર્ગ મકાન સ્ટેટ તેમજ પંચાયત વિભાગ હસ્તકના રસ્તાઓમાં ખાડા પડવાથી વાહન ચાલક લોકોને ખૂબ હેરાન પરેશાન થવું પડે છે. તો તાત્કાલિક વિભાગનો ડામર પ્લાન્ટ ચાલુ કરીને રોલર સાથે મજબૂત પેચવર્ક કરી રસ્તાઓને તાત્કાલિક રિપેર કરવા. અત્યારે ચોમાસામાં ડામર રોડના કામ બંધ હોવાથી વિવિધ એજન્સીઓના રોલરો ફ્રીજ પડ્યા હોય છે, તો તે જ એજન્સીને આદેશ આપીને તેના રોલરોનો ઉપયોગ પેચવર્કમાં કરવાથી પેચનું કામ પણ મજબૂત થશે. ઉપરોક્ત મારી રજૂઆતને ધ્યાનમાં લઈને તાત્કાલિક રસ્તાઓ રિપેર કરવા વિનંતી. તેની સાથે આપનો જે Harshad Ribadiya છે તેમનું નામ લખવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય 87 Visavadar ભેસાણ તેમજ જૂનાગઢ ગ્રામ્ય છે, તેમના દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે. જોકે આ પત્ર જ્યારથી લખવામાં આવ્યું છે ત્યારથી મોટો ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. એક તરફ એવું પણ ક્યાંક કહેવામાં આવી રહ્યું છે કે Gopal Italia પોતાના કામો કરી રહ્યા છે. Visavadarના રોડ રસ્તા હોય, Visavadarના સ્થાનિક પ્રશ્નો હોય, ખેતીના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, ત્યાં વીજળી ન પહોંચતી હોય તે પ્રશ્નો હોય, એ દરેક વાત અત્યારે હાલ તેમના દ્વારા રજૂ કરવામાં આવી રહી છે. ક્યાંક કચેરીએ જઈને મુલાકાત કરવામાં આવી રહી છે, પરંતુ Harshad Ribadiyaએ સીધા જ રોડ રસ્તાને લઈને જે આ પત્ર લખ્યો છે કાર્યપાલ ઇજનેરને, એના કારણે અત્યારે હાલ ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. સૌથી પહેલા તો Harshad Ribadiyaને સાંભળી કે તેમણે વધુમાં આ વિષયને લઈને શું કહ્યું છે.
આજે મેં માર્ગ મકાન સ્ટેટ વિભાગ જુનાગઢ તેમજ માર્ગ મકાન પંચાયત વિભાગ જુનાગઢને પત્ર લખીને જાણ કરી છે કે Visavadar, ભેસાણ તેમજ જુનાગઢ ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદ પડવાથી ડામર રોડમાં ખૂબ મોટા ખાડાઓ પડ્યા છે, લોકો હેરાન પરેશાન થાય છે. તો મેં એવી પત્રમાં એને વિગત આપી છે કે આપણો અહીંયા ખંભાળિયા, Visavadar તાલુકાનો ખંભાળિયાની અંદર માર્ગ મકાન સ્ટેટ વિભાગનો ડામર પ્લાન્ટ છે. એ ડામર પ્લાન્ટ તાત્કાલિક ચાલુ કરીને માર્ગ મકાન પંચાયત તેમજ સ્ટેટ વિભાગના જે કોઈ રસ્તા છે એમાં મજબૂતાઈથી ડામરના પેચ થાય અને રોલર ચાલુ હોવું જોઈએ. દાખલા તરીકે અત્યારે વરસાદના કારણે કે ચોમાસાના કારણે ડામર રોડના કામ બંધ હોય છે, તો એજન્સીઓ જે તે રોડના કામ કરતી એજન્સીઓને આદેશ કરીને એના રોલરો ફ્રી પડ્યા હોય છે તેના રોલરો મગાવી અને તમામ રોડ ઉપર મજબૂતાઈથી પેચવર્ક થાય આવી મેં એને રજૂઆત કરી છે.
આમ તો Visavadar ની ચૂંટણી થવાની હતી એ સમયે Harshad Ribadiyaનું નામ Visavadar ની ચૂંટણીના દાવેદારીમાં પણ આવતું હતું. એટલે કે ક્યાંક જે સમયે ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ઉમેદવાર જાહેર નહોતો કર્યો તે સમયે Harshad Ribadiyaનું નામ પણ ખૂબ ચર્ચામાં આવ્યું હતું કે ક્યાંક Harshad Ribadiyaને પણ ટિકિટ મળી શકે છે. પરંતુ ક્યાંક અત્યારે હાલ અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જે પ્રમાણે કિરીટ પટેલ છે એમણે તો સીધા Visavadarને પેરિસના રસ્તા બનાવવાની વાત કરી હતી, પરંતુ અત્યારે હાલ ક્યાંક Harshad Ribadiya જે પ્રમાણે એક્ટિવ દેખાઈ રહ્યા છે, તેમને રોડ રસ્તાના કામ દેખાઈ રહ્યા છે તે સમજ્યા, પરંતુ જે પ્રમાણે કિરીટ પટેલ છે તે સીધા રોડ રસ્તા બનાવવાની વાત કરતા હતા, જે પ્રમાણે તેમના દ્વારા બધી વિગતો આપવામાં આવી હતી, પેરિસ જેવા રસ્તા બનાવીશું એવી બધી વાતો કરવામાં આવી હતી, એને લઈને ક્યાંય પણ કિરીટ પટેલ હજી સુધી રોડ રસ્તા હોય કે સ્થાનિક પ્રશ્નો હોય એ દરેક બાબતે એક્ટિવ દેખાઈ નથી રહ્યા. ખેર તે હારી ગયા છે એટલે માન્યું કદાચ અત્યારે હાલ તે કામ ન કરી શકતા હોય, પરંતુ સમય આવતાની સાથે તેની સાથે જે પ્રમાણે અત્યારે હાલ વરસાદના ખાડા પડ્યા છે, રોડ રસ્તા બગડ્યા છે, એને લઈને પણ કદાચ કિરીટ પટેલ દ્વારા કંઈક કહેવામાં આવ્યું હોત તો વધારે સારું રહેત. જો કે જ્યારથી Harshad Ribadiyaનો આ પત્ર સામે આવ્યો છે ત્યારથી ક્યાંક ને ક્યાંક રાજકારણમાં પણ ગરમાવો આવી ગયો છે અને હવે આગામી દિવસોમાં પણ રાજકીય ગરમાવો આવી શકે છે અને નવા જૂની થઈ શકે છે તેવા એંધાણ પણ લાગી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.